હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે. કેન્દ્રીય વિદ્યાલય મહેસાણા અંતર્ગત આવી ગઈ છે ભરતી. ચાલો મેળવી લઈએ ભરતી વિશે વિસ્તારથી માહિતી. પરંતુ જો તમે મિત્રો કોઈ પણ પીટીસી અથવા બીએડ કરેલું છે તો આ ચેનલ સાથે જોડાવાનું બિલકુલ ન ભૂલતા, કેમ કે અહીંયા તમને પ્રાઇવેટ અને ગવર્મેન્ટ બંને જોબની માહિતી અવારનવાર તમારી સાથે શેર કરતા રહીએ છીએ. મિત્રો, આ જે જાહેરાત આવેલી છે, જાહેરાતના સંદર્ભમાં વાત કરું તો સવારે તમારે અહીંયા ફોટો સાથે સાડા આઠ કલાકે ઉપસ્થિત રહેવાનું છે. ઇન્ટરવ્યૂની તારીખ નોંધી લેજો, વીસ ત્રણ બે હજાર પચીસ, સવારે સાડા આઠથી સાડા નવનો સમય છે. ટીજીટી, પીજીટી, પીઆરટી અને માધ્યમિક પ્રાથમિક વિભાગના શિક્ષકો માટે તમામ વિષયોવાળા મિત્રો અહીંયા અરજી કરી શકે છે. તેથી વ્યક્તિગત વિષયનું નામ ઉલ્લેખ કરતી નથી મિત્રો. ત્યાર પછી આપને એ પણ જણાવી દઉં કે પચીસ અને છવ્વીસ માટે આ ભરતીઓ છે એમનું રજિસ્ટ્રેશન છે મિત્રો શરૂ થઈ ચૂક્યું છે. અને ખાસ યાદ કરજો કે આવેદનપત્ર લઈને તમારે અહીં જવાનું છે અને આ વિષય અંતર્ગત તમારે આવેદનપત્ર એક ભરવાનું થશે. અને જે આવેદનપત્ર તમને ક્યાં મળશે તો કે O N G C Mehsana K V S dot A C dot in ઉપર ઉપલબ્ધ રહેશે. તો વેબસાઇટ પણ ચોક્કસ જોઈ લેજો મિત્રો. અને જે પણ મિત્રો છે એમને અહીંયા પોતાના સ્વ ખર્ચે હાજર રહેવાનું છે, એટલે મહેરબાની કરીને ત્યાં ઇન્ટરવ્યૂ દેવા માટે જાઓ ત્યારે એવું ન કહેતા કે ભાઈ અમને આવવા જવાનું ટીએ ડીએ છે તમારે આપવું પડશે, કારણ કે એવી સ્પષ્ટતા અહીંયા જાહેરાતની અંદર દર્શાવેલી છે કે સ્વ ખર્ચે ઉપસ્થિત રહેવાનું છે. મિત્રો, આવી જ વિવિધ જાહેરાતો માટે તમે જોડાયેલા રહેજો gyanjalak સાથે.